રાજકોટમાં આજે ભક્તિનગર પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાજખોરોના ત્રાસથી બચાવવા પોલીસે મેદાને આવી હતી અને ભક્તિનગર પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરાયું હતું. જ્યારે વેપાર ધંધો કરતા અને વ્યાજના વિષ ચક્રમાં ફસાયેલા લોકોને લોન મેળામાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વ્યાજખોરોના ચક્રમાં ન ફસાય તે માટે સરકારી યોજનાથી લોકોને માહિતગાર કરાયા હતા.
આજ રોજ અમે અહીંયા ભક્તિનગર પોલીસ સ્ટેશને રાજકોટમાં આવેલા છીએ અને રાજકોટ મહાનગરપાલિકાની પીએમ સ્વનિધિની યોજનામાં આવ્યા છીએ અને લોન સરકાર તરફથી મળે છે અમને, અને થોડુંક ખૂબ આનંદ જેવું થયું અમને કે કોઈ બહાર જગ્યાએ જવું એના કરતાં સરકાર આવડી નાની મોટી લોન જો આપે છે અને ખૂબ સરસ વસ્તુ છે અને વ્યવસ્થા થોડીક સારી છે. અને આ રીતે અમે અહીંયા ભક્તિનગરમાં વ્યાજના લોકો વ્યાજ લેનાર લોકોને હું એવું કહેવા માગું છું કે કોઈ પાંચ ટકા દસ ટકા એવા લોકો પાસે લેવા કરતાં સરકારી યોજના લ્યો તો વધારે સારું છે અને એમાં થોડોક બચત આપણને થઈ શકે એમ છે.